નમસ્કાર, મેં વસાવા કાલિદાસ શાંતિલાલ, સરકારી ફીચવાડા માજી સરપંચ. હમણાં મારી પત્ની સરપંચ છે. હવે એ બાબતે થોડુંક એવું છે કે પડવાણિયાના રાજનભાઈ વસાવાએ જે અ, નિવેદન આપ્યું છે કે ઝઘડિયાના ધારાસભ્ય શ્રી એમ કે જે વિકાસના કામો છે એમાંથી વીસ ટકા, પાંત્રીસ ટકા, ચાલીસ ટકા આવી ટકાવારી લઈને ભ્રષ્ટાચાર કરે છે, એ બિલકુલ વાહિયાત અને એકદમ ખોટી વાત છે. કારણ કે અમે વર્ષોથી સાથે રહીએ છીએ એટલે અમને સારામાં સારો અનુભવ છે. અમે એમના સાથે આ બધું કામ કરેલું છે એટલે અમને બધી જ ખબર છે. અને જે આ ધારાસભ્યશ્રીનો કામ, જે એમના કામ થાય છે અને કામનો જે વિકાસ થાય છે એમાં એ લોકોથી દેખાતું નહીં અને આવી ખોટી ખોટી ભ્રામક વાતો સમાજમાં અને બી- બીજે બધે ફેલાવે છે. એટલે મારે રાજનભાઈને એમ કહેવું છે કે રાજનભાઈ, સમાજને ખોટી ખોટી વાતો કરવાની નહીં, સમાજમાં ખોટો સંદેશો આપશો નહીં. બાકી રીતેશ વસાવા ધારાસભ્ય શ્રી એવી કોઈ જ કામ કરતા નથી, એટલે તમે થોડુંક વિચારો કે સમાજને એવા ખોટે રીતના ખોટા રસ્તે ચડાવશો નહીં.